Radhe Developers Limitedના માલિક Ashish Patel અને પ્રફુલ્લ પટેલે સાણંદના શેલા ગામમાં Shantinagar કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની સ્કીમ બહાર પાડી હતી. આ સ્કીમમાં બિલ્ડરોએ કરોડોની છેતરપિંડી આચરી હોવાનું બહાર આવ્યું છે. પાલડીમાં રહેતા સુભાષ શાહે સોળ માર્ચ ઓગણીસો પંચાણુંના રોજ સાણંદના શેલા ગામમાં બાર પ્લોટ બુક કરાવ્યા હતા અને પ્લોટ દીઠ છત્રીસ લાખ સુડતાલીસ હજાર આઠસો અલગ અલગ ચેકથી ચૂકવ્યા હતા. Ashish પટેલે ઇન્કમટેક્સના નામે સુભાષ શાહ સાથે છેતરપિંડી કરતા પંદર જૂન બે હજાર બારના રોજ સુભાષભાઈએ Crime બ્રાન્ચમાં પિતા પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
Crime બ્રાન્ચમાં પંદરમી જૂને સુભાષ શંકરલાલ શાહનાઓ એક ફરિયાદ આપેલી છે. સાણંદ તાલુકાના શેલા ગામની સીમમાં Shantinagar કોઓપરેટિવ Limited સોસાયટી સ્કીમમાં કરોડોનું કૌભાંડ બાબતમાં, એમાં એ લોકોએ જે સ્કીમ મૂકી છે એમાં પ્લોટોમાં ફેરફાર કર્યા છે અને ગ્રાહકો સાથે ચીટિંગ કરી છે.
Ashish Patel અને પ્રફુલ્લ પટેલે જમીનના લેઆઉટ પ્લાન મુજબ એકસો છોતેર પ્લોટ સાથેની Radhe એક્સ વન નામની સ્કીમ મૂકી હતી. આ સ્કીમમાં પ્લોટ વેચી દીધા બાદ બસો સાત પ્લોટની Radhe એક્સ નામની બીજી સ્કીમ બહાર પડાઈ હતી. બીજી સ્કીમમાં બિલ્ડરોએ પહેલી સ્કીમના પ્લોટોને ફરીવાર વેચી કરોડો રૂપિયાની ઠગાઈ કરી હતી.
હાલે તો કિંમતની દ્રષ્ટિએ ગણા તો ઘણી કિંમત છે કે સત્રીસ ત્રણ Crore ચોસઠ લાખ ઇઠોતેર હજાર રૂપિયાની છે અને હાલની કિંમત એ છે. વધુ કિંમત જે તે સમયે કેટલી હતી એ તપાસના કામે ખ્યાલ આવશે. Thank you.
અન્ય કોઈ આરોપી આમની સાથે સંકળાયેલા છે?
હા, તપાસમાં નીકળશે કે કયા આરોપી છે બીજા.
Radhe Developers Limitedના માલિક Ashish Patel અને પ્રફુલ્લ પટેલે સુભાષ શાહ, વિદ્યાબહેન શાહ અને રાકેશ પંચાલના પ્લોટો તેમની જાણ બહાર અન્ય વ્યક્તિને વેચી દીધા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. હાલ Crime બ્રાન્ચે Ashish પટેલની ધરપકડ કરીને તેના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. કેમેરામેન નિલેશ Patel સાથે Anita Patani, VTV, Ahmedabad.